નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે કેવું રહી શકે છે, કપાસના ભાવમાં કેટલો વધારો અને ઘટાડો, સાથે સાથે કપાસના વાયદા કઈ રીતે જોવા મળી શકે છે અને કપાસની આવકો કેટલી થશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો મિત્રો અત્યારે ચોપન હજાર અને બસો રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં બસો રૂપિયાનો મિત્રો અત્યારે સુધારો છે. બાકી ઓલ ઓવર એમસીએક્સ વાયદો છે એ અત્યારે મિત્રો સ્ટેબલ જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારના જે મુવમેન્ટ છે એ એમસીએક્સ વાયદાની અંદર જોવા નથી મળી રહ્યા અને આગામી દિવસો છે એ દરમિયાન પણ એમસીએક્સ વાયદામાં સુધારા થાય એવી ધારણા નથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક વાયદો અત્યારે છાસઠ પોઈન્ટ ત્રેસઠ ડોલર સાથે જોવા મળી રહ્યો છે. ઓપન પ્રાઇસની વાત કરીએ તો મિત્રો સડસઠથી અડસઠ ડોલર સુધી જોવા મળી હતી અને હાઈની વાત કરીએ તો સાડા અડસઠ ડોલર સુધી પણ ગયો હતો, પરંતુ એન્ડ ઓફ the day મિત્રો ઘટાડો જોવા મળ્યો. અને અત્યારે વાત કરીએ તો મિત્રો અત્યારે આપણે છાસઠ પોઈન્ટ ત્રેસઠ ડોલર સાથે અને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચના સુધારા સાથે જોવા મળી રહ્યો છે, એટલે કોઈ પણ પ્રકારના આમાં પણ ચેન્જીસ નથી. હવે મિત્રો આપણે કપાસ બજારની વાત કરીએ તો અત્યારે જે આપણું કપાસ બજાર છે એ પણ સ્ટેબલ જોવા મળી રહ્યું છે. કપાસના ભાવની વાત કરીએ તો અત્યારે ખેડૂતોને પ્રતિ વીસ કિલોના મિત્રો ભાવ છે એ પંદરસો રૂપિયા સુધી માંડ માંડ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ઘણા બધા સેન્ટરોની અંદર જે બજાર છે એ સોળસો નજીક છે. આપણે છેલ્લી હરાજી મુજબ કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને પંચ્યાસી રૂપિયા બોટાદની અંદર હતા, જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો જંબુસરમાં મિત્રો બારસો અને એંશી રૂપિયા જોવા મળ્યા હતા. આ ઉપરાંત આજની વાત કરીએ તો આજે પણ મે બી એવી શક્યતા છે કે કપાસ છે એના સૌથી ઊંચા ભાવ માણાવદર, બોટાદ અથવા તો આપણે જે વિસનગર છે એની અંદર બોલાઈ શકે છે. જે ભાવ છે એ સોળસોની નજીક મિત્રો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો આજે મિત્રો ઓલમોસ્ટ એંશી હજાર ગાંસડી સુધીની કપાસ છે એની આવક જોવા મળી શકે છે, પરંતુ માવઠું છે એ કપાસની આવકો પર નાનું મોટું અસર ઉપજાવી શકે છે. બાકી ઓલ ઓવર કપાસની જે આવકો છે એમાં છેલ્લા જે અઠવાડિયા છે દરમિયાન મિત્રો સતત ઘટાડા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરવાની છે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની. તો અત્યારે ત્રેસઠ ટકા સેન્ટરોની અંદર જે બજાર છે એ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા સમથિંગ જોવા મળી રહી છે, જ્યારે સાડત્રીસ ટકા સેન્ટરોની અંદર જે બજાર છે એ બારસો રૂપિયાથી લઈને ચૌદસો અને સાઠ રૂપિયા સુધી મિત્રો અત્યારે જોવા મળી રહી છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર પંચ્યાસી, સૌથી નીચા ભાવ બે હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ સાત હજાર નવસો અને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અસ્તુ.